નમસ્કાર દોસ્તો, મારા હાથમાં ફિલહાલ છે March 2019નું Gujarati નું પ્રશ્નપત્ર, જે 7 March 2019. જો કે હું આજે જ વિડીયો રેકોર્ડ કરું છું, પરંતુ જે મિત્રો પાછળથી પણ આ વિડીયો જોઈએ તેને તારીખ સાથે આ મેન્શન કરવું જરૂરી છે. 7 March 2019ના રોજ જે લેવાયેલું Gujarati નું પ્રશ્નપત્ર જે ખરું તે ફિલહાલ મારા હાથમાં છે. અપેક્ષા પ્રમાણે જ Gujarati નું પ્રશ્નપત્ર આ વર્ષે પણ ઘણું સરળ રહ્યું હતું, તો છતાં પણ અમુક વિદ્યાર્થીઓ અમુક પ્રશ્નોમાં ગૂંચવાયા છે. It is okay, કારણ કે પરીક્ષાનું પ્રેશર એટલું હોય તો ગૂંચવાઈ શકો, એની ના નથી. જે પાર્ટ એ તો હતો તે પણ ઇઝી રહ્યો જ છે, સાથે સાથે પાર્ટ બી માં પણ જે નિબંધ જે ખરા એ પણ ઇઝી રહ્યા, પત્રલેખન પણ ઇઝી રહ્યો, કોઈ જ જગ્યા પર કોઈ તકલીફ જેવું જણાયું નથી. બહુ આરામથી પાસિંગ માર્ક તો બહુ સરળ વસ્તુ છે, પણ 60-70 અપ પણ લાવવા બહુ આસાન છે આ પ્રશ્નપત્રમાં. તો ફિલહાલ પાર્ટ એ નું Solution આપણે જોઈએ એ પહેલા ખાસ એક માહિતી, ખાસ એક ચેતવણી વિદ્યાર્થીઓને મારે ચેતવવાના છે, કારણ કે મારા પણ કેટલાક વિદ્યાર્થીઓ આ ભૂલ કરીને આવ્યા છે. પત્રલેખનમાં જ્યારે પત્રલેખન કરતા હતા ત્યારે એ પ્રશ્ન વ્યવસ્થિત જો હું તમને વાંચીને સંભળાવું તો પત્રલેખનમાં એક ખાસ ભૂલ ઘણા બધા વિદ્યાર્થીઓ કરીને આવ્યા છે કે તમારી શાળામાં રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી કરતો અહેવાલ લખવાનો હતો. આ એક વસ્તુ છે ખરી. બીજી વસ્તુ, મિત્રને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરવા બદલ અભિનંદન આપતો પત્ર લખવાનો હતો. અમે એમાં ચોખવટ કરી છે કે પત્રમાં તમારું નામ, સરનામું કે સહીનો ઉલ્લેખ કરવો નહીં. તો છતાં પણ ઘણા બધા મારા પોતાના વિદ્યાર્થીઓ આ ભૂલ કરીને આવ્યા છે કે શાળાનું નામ, સરનામું આ બધું લખીને આવ્યા છે. આ ભૂલ નથી કરવાની, કારણ કે સરકાર દ્વારા આ બાબતે ખાસ અંદર તો મેન્શન કર્યું છે, સાથે સાથે જો ઓળખ આપો છો તો એ ગુનો બને છે અને એના માટેની સજા પણ છે. તો વિદ્યાર્થી મિત્રોને, વાલી મિત્રોને હું ખાસ વિનંતી કરીશ કે આ બાબતે ઓલરેડી મેં જે વિડીયો મૂક્યો છે તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એ વિડીયો ખાસ જુઓ કે કઈ કઈ બાબતોની કાળજી રાખવાની છે, શું નથી કરવાનું, શું કરવાનું છે તો આપણને ખબર છે, પણ સાથે સાથે શું નથી કરવાનું એ પણ ખાસ કાળજી રાખવાની છે. તો એ વિડીયો ખાસ જોજો. તો આપણે સૌથી પહેલા તો આ પેપરનો પાર્ટ એનું Solution જોઈએ. મિત્રો, આ પ્રશ્નપત્રના સેટ ક્રમાંક 1નું Solution છે. બાકીના મિત્રો આના પહેલા પ્રશ્ન સાથે પોતાનો પ્રશ્ન સેટ કરી દો તો બહુ આરામથી બાકીના બધા પ્રશ્નો મળી જશે. પ્રથમ પ્રશ્ન, વર્ષા અદાલજાના મતે શિક્ષણનો પાયાનો સિદ્ધાંત શું છે? એનો જવાબ આવશે નિશાન ઊંચું રાખવાનું. બીજો પ્રશ્ન, નરેને કઈ તાલીમ મેળવી હતી? એનો જવાબ આવશે વન સંરક્ષણની. ત્યારબાદ હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે? આનો જવાબ આવશે હોસ્પિટલના મોટાભાગના ખાટલા ખાલી પડી રહેવાથી. ચોથો પ્રશ્ન છે, રતિલાલ બોરીસાગરનો છત્રી નિબંધ કયા પુસ્તકમાંથી લેવામાં આવ્યો છે? ઓમ હાસ્યમ. આનો જવાબ આવશે. પાંચમો પ્રશ્ન, રતિલાલ બોરીસાગર છત્રી લેવા રાજકોટમાં જવાની વાતમાં મક્કમ રહ્યા કારણ કે? આનો જવાબ આવશે તે બીજાની પ્રામાણિકતાની કદર કરવા ઈચ્છતા હતા. છઠ્ઠો પ્રશ્ન, દાંગવ અને પાઠનો સાહિત્ય પ્રકાર નિબંધ આવશે. અંકલેશ્વરને મિત્રો મજાકમાં શું કહેતા? આનો જવાબ આવશે ગંદકેશ્વર. જન્મોત્સવ પાઠમાં સમાજની કઈ વિષમતા રજૂ કરવામાં આવી છે? જવાબ આવશે દારૂણ ગરીબી. આપણી બબલીની જ પગલી જાણે, આ વાક્ય કોણ બોલે છે? ડુંગરની પત્ની. લાકડીના ટેકે ગગન તરફ મોં કરીને કોણ ઊભું રહી જાય છે? આનો જવાબ આવશે પતિ. મહાત્મા ગાંધીના આધ્યાત્મિક ગુરુ આપણને આઈડિયા છે શ્રીમદ રાજચંદ્ર આવશે. જવાહરલાલ નહેરુની મારી જીવનકથા નામનો પુસ્તકનો Gujarati માં અનુવાદ કોણે કરેલો? મહાદેવભાઈ દેસાઈએ. સાંકડી અને નિર્જન ખીણોમાં ફરવાનો લેખકનો પ્રથમ અનુભવ હતો. આંબા પટેલની ઘોડીની ચાલ કેવી હતી? રેવાળ. નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? આનો જવાબ આવશે હિમાલયમાં એક સાહસ અને કાકા કાલેલકર. જેને શત્રુ કે મિત્ર એકે નહીં ઉર્મા પંક્તિનો ભાવ શું છે? આનો જવાબ આવશે જીવનથી નિર્લેપ બનવાનો ભાવ. દીકરીની સમજણ વિસ્તરી છે તેવું કયા કારણે કહી શકાય? આનો જવાબ આવશે પિતાને સહારો આપે છે તેથી. દીકરી કાવ્યનું સાહિત્ય સ્વરૂપ કયું છે? ગઝલ. હું એવો Gujarati ઈ કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કરાય છે? પ્રભાતિયા માટે. રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ કૃષ્ણ માટેનો વિરહ. વતનથી વિદાય થતા કવિને શાની ભ્રમણા થાય છે? બે હાથ ઊંચા કરી બોલાવતી માતાની. બોલીએ ના કાંઈ કાવ્યના કવિ શું કહેવા માંગે છે? બોલવાની ના પાડે છે. બોલીએ ના કાંઈ કાવ્યના કવિ કોણ છે? રાજેન્દ્ર શાહ. કવિ ગની દહીંવાલાને ક્યાં સુધી જવું હતું? એક મેકના મન સુધી.
કવિના ખેતરના શેઢે શું બન્યું હતું? સારસી ઉડી ગઈ હતી. ચાંદલિયો લોકગીતમાં ચાપલિયાનો છોડ કોને કહ્યો છે? જેઠ. કવિ ક્યાં જવાની ના પાડે છે? આવકારો ન મળે ત્યાં જવાની ના પાડે છે. કવિના મતે શું થાવું કઠિન છે? કુલ દીપક થાવું કઠિન છે. ત્યારબાદ નીચેનામાંથી કયું જોડકણું સાચું છે? એમાં દીકરી અને અશોક ચાવડા. નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? ચાંદલિયો ઉર્મી કાવ્ય. સાચી જોડણીવાળો શબ્દ ખિસકોલી છે. નીચેનામાંથી કયો શબ્દ સાચો નથી? આનો જવાબ જિલ્લો છે. વિદ્યાર્થી માટેની ધ્વનિ જે સૌથી લાંબી આપી છે એ આ રહેશે. શૂન્યાવકાશ શબ્દની સંધિમાં શૂન્ય વત્તા અવકાશ. સુઅલ્પ શબ્દની સંધિ જે ખરી એ સ્વલ્પ થશે. આગગાડી સમાસનો પ્રકાર જે ખરો મધ્યમ પદ લોપી સમાસ છે. આગ દ્વારા ચાલતી ગાડી, આગથી ચાલતી ગાડી એ રીતે થશે એનું. નીચેનામાંથી કયો કર્મધારય સમાસ છે? ઋણ મુક્ત. ચૂપચાપ સુશી સાંભળતી રહી, આ વાક્યમાં ક્રિયા વિશેષણ શોધવાનું છે. ક્રિયાની વિશેષતા ચૂપચાપ. બાપુના ગુજરી ગયા પછી બા મને ઉઘરાણીએ મોકલે છે, આમાં કર્મણી વાક્ય બનાવવાનું છે, એને જેને ઇંગ્લિશમાં આપણે પેસિવ વોઇસ કહીએ છીએ. આનો જવાબ આવશે મારા દ્વારા ઉઘરાણી કરવામાં આવતી. ઇંગ્લિશમાં આપણે એને બાય મી આ રીતે જે જોઈએ છે તે. માળી ઝાડ કાપે છે, પ્રેરક વાક્ય બનાવવાનું છે. હવે પ્રેરક વાક્ય માટે માળી વડે ઝાડ કપાય છે. છે મતવાલી નથી નમાલી, નવા લોહીની લાલી, આ અલંકારનું નામ આપો. આમાં વારંવાર લી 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 આવ્યું છે, આ શબ્દાનુપ્રાસ અલંકાર છે અને એનો પ્રાસ પણ બેસે છે. ઉપમા અલંકારનું ઉદાહરણ દમયંતીનું મુખ શશીસમ, શશીની જેમ. આપણે જે વાત કરીએ છીએ ઉપમા અલંકારમાં જેમ આવે, સમ એટલે જેમ. પારકાના હિત માટે કાર્ય કરવું તે એને આપણે પરોપકારી નહીં પરંતુ પરમાર્થ કહી શકીએ. શિખરો સર કરવા એના માટે સફળતા પ્રાપ્ત કરવી. ઘરના નહીં કે નહીં ઘાટના, એનો અર્થ થશે એકેય બાજુના ન રહેવું. અને અંતિમ 5 પ્રશ્નો જે ખરા, ઋણ શબ્દનો અર્થ સમાનાર્થી શબ્દ થશે કરજ. નિવૃત્ત શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થશે પ્રવૃત્ત. આલવું એટલે આપવું થશે. અસ્ત્ર શબ્દનો અર્થ ફેંકવાનું હથિયાર થશે. અને પ્રામાણિક શબ્દમાં કયો પ્રત્યય લાગે છે? પર પ્રત્યય લાગે છે.
તો મિત્રો, આ હતું પાર્ટ એ નું Solution. જો તમે અમારા આ જ પ્રકારના વિડીયોઝ, જે Solution તો બધા વિષયોના મૂકવાના છે, પરંતુ આ સિવાય પણ એજ્યુકેશનલ, મોટિવેશનલ, પોએમ્સના વિડીયો પણ અમે મૂકીએ છીએ, ટેકનોલોજીને લગતા પણ કેટલાક વિડીયો મૂકીએ છીએ, તો એ વિડીયોના નોટિફિકેશન મેળવવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરીને અમને પ્રોત્સાહન આપતા રહેશો. Thank you, take care, be the change.